Zen Opus પ્રસ્તુત કરે છે Pravin Patel લિખિત પુસ્તક ઊહાપોહ, ઊહાપોહ, જેમાં સાંપ્રત ભારતની સામાજિક રાજકીય સમસ્યાઓ વિશે સૉક્રેટિસ સાથેના કાલ્પનિક સંવાદો રજૂ કરવામાં આવ્યા છે. ફિલસૂફીના ઇતિહાસના સૌથી નોંધપાત્ર વિચારક એટલે સૉક્રેટિસ. તેમના વિચારોની ગહન અસર આધુનિક ફિલસૂફી, શિક્ષણશાસ્ત્ર અને વિવેચનાત્મક વિચારસરણી પર આજે પણ જોવા મળે છે. સાંપ્રત ભારતીય સમાજમાં પ્રવર્તમાન સામાજિક અને રાજકીય સમસ્યાઓ પર સોક્રેટિસના શું વિચારો હોઈ શકે? આ જ વિચારને કેન્દ્રમાં રાખીને આ પુસ્તકનો પિંડ બંધાયો છે. સવાલ જવાબના સ્વરૂપમાં લખાયેલું આ પુસ્તક ચાર ભાગમાં વહેંચાયેલું છે, જેમાં સૉક્રેટિસ સાથે કાલ્પનિક સંવાદો રચવામાં આવ્યા છે અને તેની સંવાદ પદ્ધતિ દ્વારા દરેક મુદ્દા પર તર્કબદ્ધ ચર્ચા કરવામાં આવી છે. પ્રથમ વિભાગમાં મુસ્લિમ યુવક સાથેના ત્રણ સંવાદોનો સમાવેશ થાય છે, જે ઇસ્લામિક અંતિમવાદ, શહીદી અને કુરાનના અર્થઘટનની ચર્ચા કરે છે. બીજા વિભાગમાં હિન્દુ વિચારધારાના વધતા જતા પ્રભાવ અને તેની સામાજિક રાજકીય અસરોની ચર્ચા કરવામાં આવી છે. ત્રીજા વિભાગમાં ભારતની રાજકીય અને આર્થિક સમસ્યાઓનું વિશ્લેષણ કરવામાં આવ્યું છે, જેમાં ભારતની અન્ય દેશો સાથે ટેકનોલોજી અને સંશોધનના આધારે તુલના કરવામાં આવી છે. ચોથા વિભાગમાં દેશભક્તિ અને રાષ્ટ્રીય એકતા જેવા પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી છે, જેમાં ભારતના સ્વતંત્ર સંગ્રામના આદર્શો સાથે વર્તમાન પડકારોને પણ મૂલવવામાં આવ્યા છે. પુસ્તકનો મુખ્ય હેતુ માન્યતાઓ અને ધારણાઓથી ઉપર ઉઠીને તર્કપૂર્ણ વિચાર દ્વારા આત્મનિરીક્ષણ કરી સત્યની ખોજ તરફ વળવાનો છે. ભારતીય સંદર્ભમાં ગ્રીક વિચારક સોક્રેટિસની પ્રાચીન સંવાદ પદ્ધતિને પુનર્જીવિત કરી સાંપ્રત સમસ્યાઓની ઊંડી સમજ મેળવવા માટેનો પ્રામાણિક પ્રયાસ કરતું આ પુસ્તક વાદ પ્રતિવાદ સાથે એક મુક્ત ચિંતનની ઉત્તમ તક પૂરી પાડે છે અને વાચકને પ્રશ્ન ઉઠાવવા, ટીકા કરવા અને વિચારવા પ્રેરિત કરે છે. ઊહાપોહ નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zenopus dot in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.